આ તો આપણે જો બાધા પૂરી થઈ ગઈ છે કે, એટલે આપણે બપોરે મેં ભુવાજીને ફોન કર્યો છે કે, એટલે એ આબાના છે, પણ આપણે હવે આબાના છે કે એટલે હાલ નહીં લાવવાના. એટલે આ બધા આપણા અમારા ભાઈઓ છે કે બધા હોઈ જાય ને એટલે લાવવાના છે. અને તું એ બાજુ જોઈ ને તો એમ ના કહેતો કે અમારા ભુવાજી જો આવવાના છે. ભુવાજીનું નામ ના લેતો, કોઈ કહેવાનું નહીં ને કઈ મફત ક્યાંથી પાછા જો કઈ તો એનો તો આપણે જોવા આવે છે ને, એટલે એને ભુવાજીને ભાડું આલું નહીં કે કશું પેરામણી નહીં હાલતા, આ મફતો મફતો જોવરાઈ જતા રહે છે બધાય. એટલે એના મફત છે એટલે એને વાત ના થાય તો કોની કેમ તો કોઈ પૂછીને તો કે કશું કહેવાનું જ નહીં, આપણે નામ ના લેવાનું ભુવાજીનું હોય ને. એટલે આપણે મોઢામાં બેસો તો એટલે હમણાં ફોન કરો મોડા બધા ભાઈઓ હોય તો એટલે પછી આપણે ફોન કરી અને પાઠ ને પાઠ બધું રેડી રાખો. હું હવે આપણે કેટલા વાગ્યા પર છે? 10 વાગ્યા છે. એટલે ભુવાજીને ફોન કરું પૂરો, એટલે કેટલા આયા છે એનું પૂછી જુઓ. એટલે ખરા આપણે ભાઈઓ બધા હુઈ જોઈએ કે.
આ ફોન આવ્યો મારા બાધાવાળાનો ફોન આવી ગયો છે, મારે તો ઉપાડો જો. હલો.
હલો ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
ભુવાજી કેટલા રહ્યા? હવે આવો રા હેડો.
હવે નીકળ્યો છું અને હવે આવું રહ્યો છું. મારો હું એકલો નહીં આવતો, પણ એક મારા ભાઈબંધ છે ને, અમે બે જણ અંગાત આવવાના છે હો. તમે તો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હવે હું આવી ગયો ને તમારે લીલા લહેર થઈ જાય, બરાબર છે ને? ઓએ બરાબર. ના ના, ખટકે આવજો ભાઈ, ખટકે આવું.
એ હારોડા ભુવાજી હરજીને આવતો, તમે બધું તૈયાર કરો બરો, પાટ ને બધું તૈયાર કરીને રાખો હો, તમે હરજીને આવજો.
હું અડકીને આવું છું અને મારો ઓલો ભાઈબંધ છે ને એ હું જગાડીને આવું હો. તમે તાર પાટ ને બધું તૈયાર કરીને રાખો, હું આવું જ રહ્યો છું. હવે અડધો કલાકમાં આવી ગયો.
ભુવાજી તમે આવરા, પાટ બાટ તૈયાર રાખો ને, એટલે અમે બીના પાસે બીજી છે અમારે તો અમારા ભાઈઓને છે કે એટલે મારા બધા શું કરે છે, તો મો દોરાવું છું કે એટલે મારા બધા હીરા મફતિયા છે બધાય. એટલે મારા પાઠ સારું છે ત્યારે બધાય મારા તૈયાર થઈ જાય છે દોરાવા. અને ભાડું તમને એક રૂપિયો આવતા નહીં કે તમને કશું આવતા નહીં, બધું મારે તમને આલવું પડે છે. હીરા મફત દોરાઈ તો જતા રહે છે. એટલે શું કીધું, હું ફોન કર્યો ને તમે હળવે હળવે આવો, બધા હુઈ તો એટલી. અને તમે પાછા બોલતા નહીં, ગાડી બહાર રોડી ઊભી રાખજો પાછા.
ખમતાઈ જો તમારા પૈયોનું તમારે લેવા દેવા, મારે કશું લેવા દેવા થતું નહીં, બરાબર? હું તો આવશું ને તો ગાડી ભાડું જોઈશે, આ મારા હકાત છે ને એને તમારે હો ભાઈ તો ઓઢમણું કરવું પડશે. ત્યાં કઈ હા એ કરવું પડે કે યાર, મારે હું એકલો આવું, બરાબર? હું એકલો આવું ને તો હું તો પૈસા નહીં લેતો, બરાબર? પણ જે મારા અંગાત હોય ને તો તમારે આલવા પડી કે.
તો તમને અમે દર ફેરે તો આલું જ છું ને ભુવાજી, પણ આ તો મારા ભૈયાની વાત છે. હીરા મારા બેટા શું કરે છે, અમારે મફત મફત દોરાઈ ને હીરા નહીં હાલતા મને એક રૂપિયા વળીને પાછો. એટલે હું તો તમને આવી જાય, હું એક દાડો તમે ચો રાખું છું બધાને, હું તો ઓઢમણું પેલા ભાઈનું કરું છું અને તમને આલો છો નિમિત્ત નહીં.
એ હાર તમે ફોન મેલો, હું આવું હો.
એ હારું હેડો તાર. હવે ભુવાજી આવતા હશે એટલે હું બધું પાથરીને તૈયાર રાખું.
ભુવાજીને આવશે ફેલ કે એટલે એવું લાગે કે પણ તૈયાર રાખ્યું છે. ત્યાં પાટ છોકરા પાટ ચોય મીચો તો તાર મમ્મીએ
હા, મેં જોયો તો તે પેલા પડ્યો હતો.
એ પડ્યો છે.
આ પડ્યો.
આયો તું વર તો હારી રાખે હો છોકરા.
હા,
હું પાટ બાટ તૈયાર કરી રાખું એટલે કે ભુવાજી આવી જાય.
ખમતો જઈને શું ધોચે ને એમ ખમતો જઈને શું કરે છે? પાઠ જેવું કોક લાગે મને. ખમતા જઈ
હા, શું ભુલાજી કેમ ચોય દાદા તાર વળતી રાતના પરો તો?
આ પાઠ કરો છો શું કરો છો?
ના ના, આ તો ધોચું પડ્યું તું કે એટલે હું જોતો તો કે સારું છે કે તું ખલ્લે કટી નો શું છે કે તું ઉંદરડે તોડી નો શું છે તેમાં જોતો હતો.
કોક પાઠ જેવું લાગે મને.
ના ના, આ તો કીધું એક ઓઢમણું કરવાનું તું કે ગોદડું નહીં, આ તો ધોચું કીધું બગડે ને એટલે જોવું છું કીધું કે ઉંદરડે કટ્યું તો નહીં ને, તો એક કોક દાડો કોમ આવે ઓઢમણું પડ્યું ને એટલે ઓઢમણું કરવા રાખ્યું છે આ તો.
આ ગોદડું પથરેલું છે ને એમ તો મને પાઠ જેવું લાગ્યું પણ
ના ના, આ તો ખાલી ધોચું કીધું નવું છે કે બગડે ના, તેમાં જોતો તો ફોડે બોડે ઉંદરડે નહીં પાડ્યો તેમ ઓવે.
એમ.
તમે ચો ને એકલા છો અડધી રાતના?
હું તો જાતો તો ઓવળા.
સારું તો હાથવી લાજુ હો.
એ હારું,
એ હો, તમારે તો હુઈ જવું છે.
હા હુઈ જો.
એ હો.
મને કોક ડાલમાં કાળું લાગે છે. ખમતો અહીંયા ને પાટ ટાલ્યો હોય એવું લાગ્યું મને. મને કે ખમતો કોક પાટ ટાળતો તો મને લાગ્યું તેવું મારું બેટું. પણ મારે પેલાને બોલાઈ અને ખબર પાડવી છે. પ્રિયાને લઈ અને ખબર પાડવી મારે હમણે. ગફુરિયા પાસે જવું છે. પેલા પાટ ટાળ્યો હતો ને ઈરી ચેક કરવા. ગફુરજી હાજર છો?
હવ હવે હાજર છું. ને તાપો.
તાપ કર્યો એમ?
હવે તાપ કર્યો છે.
વે સુખ શાંતિ નો તો
હવ શું શાંતિ. કેમ આયા તા?
અમે આયા તા પેલો ખમતો રહ્યો ને ઈ કોક પાટ ટાળ્યો હોય ને એવું લાગ્યું મને.
હવે એમ તમે અહીંયા થઈને આયા એમ?
ઓવે હું એવડા થાવતો તો કે મારી નજર પડી હતી એવડા.
હા, તમારી નજર હમણાં પડી હતી એટલે પછી તમને ખમતા એવું કીધું તું.
ઓવે ઈ તો કે આ તો કે ધોચ્યું કે મેલું થાય તેમાં કે આમ કર્યું તું કે
હવે મારો આપણે
આપણાથી સોનું રાખ.
આપણે આ સોનું રાખતો હશે આપણે સી
ઓવે
એટલે આ ભુવા લાવતો છે ને આપણે પેલા આપણે પૈસા કોઈ નાલ્યા નતા ને એટલે આ આપણા સોનું રાખે છે.
ઓવે
તો અમારે બધું આપણે ચેક તો કરવું જ પડશે
ચેક કરવું જ પડશે.
હે ને?
ઓવે કરવું પડશે. આપણે હવે તો અહીંયા ચેક કરવા આપણે બે જણા.
હા સારું, આપણે બે જણા જ લડો.
દોડો.
મારે હાથા જવું છે ને આ તો જો, આ તો બાધા કરી છે અને જો આ તો વટ પાડી નાખું. જો ભુવાજી કોને કહેવાય તો કોને ખબર પડે છે. અને ચલો મારો ચલો રહ્યો. ઓ એટલે આ તો હોઈ ગયા છે લ્યા. ઓ અલ્યા ઉઠો ઉઠો લ્યા.
હો ભુવાજી, ચમ છે આવું છે અડધી રાતના?
અલ્યા બાધા નહીં આવવાનું,
એટલે પણ મારે તો જવાનું છે આજે બીજે બાધામાં, હમણાં લેવા આવે છે પેલા બીજા ભુવાજી.
પણ મેં તમારે હવારે વાત નહીં કરેલી.
પણ તમે વાત કરી છે, પણ આ ફોન આવ્યો તો.
મને
હલો હલો, આજે વાત કરજો તમે.
હલો,
મારે ઘણી બાધા હોય.
ના એ નહીં આવ્યો. મારે આજે ને ખાસ જરૂર છે એટલે હું લઈ જવાનું હોય. મારે બાધા છે કે એટલે મારે અહીંયા લઈ જવાના છે. અને અહીંયા તો બાપડા હમણાં શું ને તકલીફ છે કે હું મારા ઘર મારા ગોઠિયો છે. હું એ સારું એ મેલો લ્યો.
એટલે પણ મારે અહીંયા છે ને, હા, એટલે પણ મારે આજ 10 માતા વાળવાની ભેડી.
અલ્યા ભુવાજી નો પડે ને તો ગમે તો ફોન કાપવો પડે ના કીધું કે અલ્યા દહ નહીં આપણો બોસ છે ને એક માતા હોય છે ને તો ઘણું છે.
હા, આજે તારે આમ રેડી પાર્ટી કેવી છે?
હેડો પાર્ટી હારી છે, માપે માપે છે પણ હારું છે બાપ મોણા હારા છે ઓય
હા, એમ હળો તાર, હળો હળો, એ હળો તાર, હળો.
જો આ તો છે ને મજા આવી નહીં.
મજા આવી હો, મજા.
હળો તાર હળો, આ તો બાધા આવી છે.
હળો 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 હળો, મજા પડી ગઈ.
હળો ઘણા દાડે બાધા આવી છે. મેં તો શું કીધું ખબર છે?
કેવું કીધું?
તું એ હું તમે શું કહું ખબર છે?
હો, શું કહો? તો હરખમાં મારે બધો હમાતું જ નહીં ને.
અલ્યા અરખની વાત ચો કરો છો?
હા
મારે તો હમણાં બાધા ચો આવતી નહીં અને ચો એમની હું દિવાળ જોયે નહીં, પણ મેં તો પાલટી કીધું ખબર છે?
હા, એમ કેવું કીધું?
હું આ તો છે ને મારે છે ને ખબર છે, જો આપણે બાધા છે ને આપણે બાધા રાખે બરાબર છે.
હા, શું કરો કહો? હા હા, બરાબર છે. બાતા કેટલી?
મારા બાધા તમે જરા ખબર 100 મહિને તો મારી બાધા નહીં આવી.
પણ તમે હાજી કઈને એવું માકારો જ છો તો.
અલ્યા પણ શું કરા કરું? જો મને માતા આવે છે બરાબર છે, અમુક ટાઈમે નહીં આવતી તો હું આઈ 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 એમ કરું છું પાછો એમ કરું છું.
હા, માતા તો આવે છે. સાચી વાત છે, સાચી વાત છે.
અને પાલતી તો એટલે ફોર્મ આવી જશે ને મજા આમ પછી લાગે આપણે મારા આમ પગે પકડી છે દબાવ છે.
હા હા હા, અમુક તો પગ દબાવી તમારા, દબાવે છે.
તમારે છે ને આપણી છે ને તો મોટી મોટી વાતો કરો કે ભુવાજી ઓમ છે ઓમ છે.
હા હા, એટલે એ તો હું શું કહે ખબર?
હા
આ તો ભુવાજી એક દાડો દરિયામાં ખાલી એક પેલો જહાજ ડૂબી ગયું તો ભુવાજી ડૂમકી મારીને કાઢી આયા.
ઓવે એવું કે હેડો હવે હવે હેડો કે એટલે થોડો ટાઈમ થાય કે એટલે આપણે સારું રહે.
લે હાલો રાહુલ, મોડું નહીં કરો. હા હા,
કેમ કે વધારે બેહવું ના પડે પાછું.
પણ તમારે તમે એક ડફોળો કર્યો.
શું ડફડો કર્યો?
તમારે એમ કહેવાનું હતું કે અમારે જમવાનું છે યાર.
અલ્યા મને વીહરી ગયું તો પણ ત્યાં તો તમે નાખો કે આપણે ખાવાનું છે.
એટલે મન શું કહે, હારો હારો ખર્ચો કર્યો, હમણાં તો લાડવા જ ખાધા નહીં ને.
અલ્યા જોતે અલ્યા એ જોતે હવે ઘર લગતું આવે છે તો ઘર લગતું આવે છે.
હા, બોલો બોલો. હા હા, ઓવે, શું કરવાના?
અને હવે આપણે શું કરવાનું ખબર છે? હું તમે વસ્તુ આલું ને વસ્તુ અંતાડો પછી આપણી એવો ટાઈમ લાગશે ને તો મુથી જ ઉડાડજો કે એ પાર્ટી લેવા મિલજો.
હા હા હા, ઓવે, હા હા,
અને આપણે છે ને આપણે લા તાળી એમ કરવાનું છે. હેડો હેડો હેડો.
અલે પેલું લાવો કે ચીયું શું લાયા છો?
જો, જો. આ લા જો.
અરે તમે તો વારે ને વારે ચેવું ને ચેવું લઈને આવો છો, મારે દુઃખ આવે છે આ બધું.
અલ્યા, દુઃખ આવે પણ કોઈ નજરમ ના આવે કે હજી.
પણ તમારે મારા જેવો જ બીજો નહીં મળતો હંગાત હો.
એટલે હું તમને લેવા જમ આવ્યો.
ઓવે, તો તમે ઉભા રહો હોય અને હું હંતાડીને આવું.
હા, તમે હંતાડ્યા હો.
હારું, હારું.
આ ગાય છે, હંતાડ્યું છે, એવી દૂધ વાળી છે. હું તો ધૂણશે બધા ઓહો ઓહો એમ કરશું. આ બધી દૂધ ઉડાડશે ને મને તો આ તો ગધણિયા પજે લાગશે કે ભુવાજી તમે અમારે ધીજ ઉડાડી ને આટલા એટલા ભુવા ને તો કોઈ કર્યું નહીં. હવે મારે છે ને આ બંધ થઈ જવું પડશે.
આ ભુવાજી એ મારે તો એવું લોસા કરે છે ને કે કોઈ કૂટવાનું નહીં હોતું, પણ આથી આથી કૂટી નાખું છું. હડો. હવ.
હંતાડ્યું.
કમ્પ્લીટ કમ્પ્લીટ. તો તમારે ખાલી એટલું કહેવાનું છે, તમારા ઘરના પછી કે ને કાસું ઘર ને તમારે આ કોકે કાવતરું કરેલું છે.
હા. ઉવે ઉવે. હા. હા હા એમ.
એમ.
હા હા, હારું. હું તમે શું કહું છું?
શું કહો?
મને થોડું ભૂલ પડે ને.
તો હું તમને શીખડાય.
ઉવે, તે કે હું તો નવો નવો બન્યો છું. હેડો, આવી ગયું, ઘર તો આવી ગયું છે.
ઘર આવી ગયું, પણ ઘરધણી કેમ ઉભા થાય જ નહીં?
શી ખબર, મારો આમ તો ફોન તો કરીને કરતા હતા.
હા.
ઓહો, આવો.
આવો આવો આવો.
આવો ભાઈ ભાઈ.
શાંતિ?
ઓવે શાંતિ. કોઈ તકલીફ તો નહીં પડી આબામ?
ગતું
આ આટલા એટલે બાધા હોય મને પજે લાગે છે ને, પજે લાગે ના એટલે ભુવાજી છે ચાલે યાર.
પણ ઈ તો પછી તો તમે એકદમ પાર્ટી બેહો, માતા લાવો, પછી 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 લાગે કે.
હું તો આ રાજસ્થાનમાં ગયો હતો ને, વસ્તી મારા હોમૈયા કરતા હતા, પોત પોત તો ઘોડી લાવી હતી અમારે સ્પેશિયલ હોમૈયા કરવા એટલે.
ઓવે.
વિડીયો બતાવો, વિડીયો બતાવો.
વિડીયો બતાવો.
એ તો તમે દાડે ગયા છે ભુવાજી.
ઓવે.
પણ આ તો રાતના તો અમારે ઘોડોય ના આવે કે કધાડુંય ના આવે હોય તો.
વિડીયો બતાવો.
હા, રોડ કોઈ તો જો જો કરજે એવું થાય.
તારે.
આ વિડીયો ના બતાવો.
ના, વિડીયો નહીં બતાવો હવે આપણે. હળો.
આ તો ફોન નવો લાવ્યો હમણાં.
નવો લાવ્યો છે ને? બસ બસ, હેડો.
બે મોસમ બે પાણી પાવ.
હા હા, અને પાટ પાટ કોઈ કર્યું જ નહીં યાર.
પાટ પાટ નો કીધું, તમારું શું નક્કી, ભૂતોનો કોઈ ભરોસો ના હોય.
અલ્યા.
પણ અમારે તો ભુવાજીને બાધાયો 15
લ્યો, પાણી પીવો.
પણ તમારે તો તાત્કાલિક ફોન આવે તો જતું રહેવું પડે, એમાં પાટ ઢાલ્યો પડ્યો રે.
હજાર કેટલી બાધાય ખબર? 15,999.
15,999.
ઓવે.
એમાં એક બાધા ઓછી છે.
16,000માં.
હા.
અને આપણે કાલની બાધા ચોપડા લખતું ભર્યું હો.
હા, એ તો લખું. અમારે તો આખો ચોપડો રાખે સામે.
ઓવે.
ના, હારું હારું.
ઓવે, એમ કરો.
આમ તો માતાજીને હાથ ઘણો છે હો પાછો.
અને હવે ખાટે કરો, પાટ બીટ કરો હેડો.
ના, પાટ
હવે અમારે છે ને હજી મારે જવાનું રાજસ્થાન, પાછો ફોન આવ્યો મારે.
ફોન આવ્યો રાજસ્થાન?
ઓવે, રાજસ્થાન જવું પડશે મારે હજી તો.
અરે કલકત્તાનો એક ઓર્ડર પડ્યો છે.
ઓવે.
મારા બેટા અહીંયા તો કેવું છે ખબર છે, કલકત્તા વાળી બાધા એને ગાડી છે ને બંધ થઈ ગઈ, ચાલુ જ થતી નથી.
હા.
એમાં તો છે ને મને બધું હવે મને માતા છે ને, પણ જો એને ગાડી કાલે એને વગર ડીઝલ ના ચાલ થાય ને, તો આ ઘંટી માતાનું ના કહેવાનું.
હા. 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 વાય મારા બા.
પાટ કરો ભાઈ, હેડો.
હાલો.
ચલો તાર.
યાર.